તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જસદણમાં ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવા માટે પાટીદાર શૈક્ષણિક ભવનથી મામલતદાર ઓફિસ સુધી ક્રાંતિ રેલી યોજાઈ હતી. રેલીમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં પાટીદાર સમાજના આગેવાન અને ખોડલધામ ટ્રસ્ટી દિનેશ બાંભણિયાએ જણાવ્યું કે દીકરીના ભાગેડુ લગ્નમાં નોંધણી કાયદામાં ફેરફાર કરી લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરાવવી અને માતા પિતાને પિસ્તાલીસ દિવસ પૂર્વે નોટિસ આપવી જરૂરી છે. રેલીમાં પાસના આગેવાનો મનોજ પનારા, ગીતાબેન પટેલ, જસદણના પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ બાંભણિયા અને અન્ય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બાઇક, ટ્રેક્ટર, ફોર વ્હીલર અને પગપાળા વાહનો સાથે રેલી યોજાઈ હતી, જ્યાં પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
આજે પાટીદાર જનક્રાંતિ રેલીનું આયોજન જસદણ ખાતે કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી, આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ, માટે કાયદામાં ફેરફાર કરવામાં આવે. જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે એકવીસ વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી.
કરીને લુખ્ખા તત્વો આવારા રોમિયોગીરી કરતા, કોલેજની બહાર આંટા મારતા, સોસાયટીઓની બહાર આંટા મારતા, એવા લુખ્ખા તત્વો ઉપર કમર કસાય. કારણ કે અઢાર વર્ષની ઉંમરે દીકરી અણસમજુ હોય છે, હજુ કહેવાય કે બારમું ધોરણ પાસ કરીને આગળ ભણવાની તૈયારી જ કરતા હોય ને અમુક લોકો તો સત્તર વર્ષની છોકરી હોય ત્યાંથી ટાર્ગેટ બનાવી.